હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જે બપોરનો ભાત વધ્યો હોય કે તમારી જોડે એક્સ્ટ્રા ભાત પડ્યો હોય તો એનો આપણે એક નવો નાસ્તો બનાવીશું. તો અહીંયા મારી જોડે લગભગ 2 કપ જેટલો બપોરનો વધેલો ભાત હતો. તો હવે આપણે આ ભાતની એક નવી રેસીપી બનાવીશું. તો અહીંયા ભાતને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને એની અંદર આપણે અડધો કપ સોજી એડ કરવાનો છે અને ત્યારબાદ અડધો કપ જેટલું દહીં એડ કરવાનું છે અને એને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ઘણીવાર શું કરતા હોઈએ આપણે કે ભાત વધ્યો હોય તો ફેંકી દઈએ, પણ તમે ફેંકતા નહીં, આ રીતે તમે એનું નવું નાસ્તો બનાવી શકો છો. અહીંયા મારે થોડુંક હજુ પાણીની જરૂર છે, તો હું બીજું અડધા કપથી ઓછું પાણી રેડીને આપણે એક બેટર બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બેટર બન્યું છે. તો હવે એને આપણે થોડીવાર 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો અહીંયા લગભગ 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા આપણો સોજી ફૂલી ગયો છે. હવે એની અંદર હું અડધો કપ જેટલું દૂધીને છીણીને એડ કરું છું, અડધો કપ ગાજર લઉં છું, અડધો કપ આપણે કોબીજ લેવાની છે. અહીંયા બધું ઝીણું સમારવાનું છે અને અડધો કપ એક બટાકું નાનું છીણ્યું છે. ત્યારબાદ મરચાં લીલા લીધા છે, એ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. ત્યારબાદ અડધો કપ ધાણા ભાજી અને 2 ચમચી જેટલા વટાણા એડ કર્યા છે અને અડધી ટીસ્પૂન આપણે રેડ ચીલી ફ્લેક્સ અને 1 ચમચી જેટલું લીલું લસણ એડ કર્યું છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે મસાલા કરીશું. તો એક અડધી ચમચી જેટલું હળદર, 1 ચમચી જેટલું મરચું, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે. તમને અહીંયા ચમચીથી ના ફાવે તો તમે હાથથી પણ કરી શકો છો. હવે અહીંયા થોડું હજુ બેટર ઘટ છે, તો આપણે આને થોડુંક ઢોસા બેટર જેવું બનાવવાનું છે. તો થોડું પાણી બીજું એડ કરીશું, અડધો કપ, અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો કે આ રીતે રાખવાની છે. તો અહીંયા મેં પાછું થોડું બીજું 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. અહીંયા બેટરને થોડું આપણે પતલું કરીશું. તો આ રીતે આપણે બેટર બનાવવાનું છે.
હવે અહીંયા આપણે નોનસ્ટિક કઢાઈ લીધી છે, તવી. એની અંદર આપણે 1 ચમચી તેલ એડ કરીશું અને ગરમ થવા મૂકશું. ત્યાં સુધી અહીંયા 1 ચમચી મેં સોડા લીધા છે અને સારી રીતે આપણે બેટરમાં મિક્સ કરી લઈશું. એટલે એના લીધે શું થશે કે આપણા જે નાસ્તો બનાવીશું એ સરસ બનશે. હવે અહીંયા થોડાક મેં તેલની ઉપર તલ એડ કર્યા છે અને એની ઉપર આપણે હવે જે બેટર બનાવ્યું છે એને આ રીતે પાથરી લેવાનું છે. તમે ચમચાથી આ રીતે ફેલાવી શકો છો. આ રીતે ફેલાઈ જાય ત્યારબાદ આપણે એને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે 2થી 3 મિનિટ માટે આપણે એને શેકાવા દઈશું. અહીંયા ગેસની ફ્લેમ લો રાખીશું અને લગભગ 5-1 મિનિટ સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો કે કિનારીઓથી સહેજ લાલ થઈ ગયો છે. તો હવે એ સાચવીને આપણે એને પલટાવવાનો છે. તો આ રીતે તમે એક ડીશ મૂકી અને આ રીતે એને પલટાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે સરસ એકદમ ક્રિસ્પી અને કલર પણ સારો એવો આવ્યો છે. તો આ રીતે આને આ બીજી બાજુ પણ આપણે લગભગ 2થી 5 મિનિટની અંદર થઈ જશે. તો તૈયાર છે વધેલા ભાતના ઉત્તપમ. તો આ રીતે તમે મિક્સ વેજીટેબલ્સ ઉત્તપમ પણ કહી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાના બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ રીતે પીસીસ કરીને તેમના લંચ બોક્સમાં સોસ સાથે સર્વ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકોન દબાવજો.
અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળશું નવા વીડિયો સાથે. બાય.